અમેરિકાના કેલિફોર્નિયાના નેવાર્કમાં એક ગુજરાતીની જ્વેલરી શોપમાં લૂંટની ઘટના સામે આવી હતી. આ સમગ્ર મામલે અમેરિકન પોલીસે વધુ તપાસ હાથ ધરી. નેવાર્ક પોલીસના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે બાર છપ્પન કલાકે પોલીસને ન્યૂ પાર્ક મોલ રોડ પર આવેલ ભીંડી જ્વેલર્સમાં લૂંટ કરવામાં આવી રહી હોવાની માહિતી મળી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ શોરૂમમાં કામ કરતા કોઈ વ્યક્તિને ઈજા પહોંચી હોવાના સમાચાર સામે આવ્યા નથી. આ લૂંટની ઘટનામાં ડઝનબંધ લોકો અલગ અલગ કારમાં ભીંડી જ્વેલર્સ પર આવ્યા હતા અને તેમણે ગ્લાસ ડિસ્પ્લેમાં તોડફોડ કરીને લૂંટ ચલાવી હતી. આ ઘટનામાં કેટલી લૂંટ થઈ છે તેનો કોઈ આંકડો જાહેર કરવામાં આવ્યો નથી, પરંતુ પોલીસના જણાવ્યા અનુસાર લૂંટારાઓ કરોડોની જ્વેલરી ઉઠાવી ગયા છે. આ લૂંટનો એક વીડિયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં કેટલાક લોકોને ગુજરાતીમાં વાતચીત કરતા પણ સાંભળી શકાય છે. લૂંટારાઓએ હથિયારોથી ગ્લાસ અને શોકેસમાં તોડફોડ કરી હતી. તે હથિયારો પણ શોરૂમમાં જ છોડીને ભાગી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર માત્ર ત્રણ જ મિનિટથી પણ ઓછા સમયમાં આ લૂંટને અંજામ આપીને ચોરો ભાગી ગયા હતા. આ ઘટનાના સીસીટીવીની તપાસ પણ પોલીસ કરી રહી છે, જેના આધારે લૂંટારાઓ સુધી પહોંચવાનો પ્રયાસ હાલ ચાલુ છે.
सभी वीडियो लेके और भी उसमें भेजना।
हाँ, मैं वही कर रहा हूँ।
કોણ બોલાવે? ઓકે, જાઓ.